વડોદરા શહેરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વડોદરા શહેરમાં આવેલી એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એક વ્યક્તિને પેટમાં દુખાવો અને મળ નહીં થવાની તકલીફ સાથે આવેલા એક યુવકની સારવારમાં પ્રાઇવેટ પાર્ટમાં પ્લાસ્ટિકની બોટલ નાખી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. વડોદરા શહેરના સમા સાવલી રોડ ઉપર આવેલી વિયોસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઓગણત્રીસ વર્ષીય એક યુવાનને પેટમાં દુખાવા અને મળ નહીં થવાની તકલીફ સાથે આવ્યો હતો. હાજર તબીબે દર્દીની વધુ વિગતો પૂછતા તેણે પોતાની પત્ની ગર્ભવતી હોવાથી શૈક્ષણિક શારીરિક સુખ માટે હસ્તમૈથુન અને પ્રાઇવેટ પાર્ટમાં પ્લાસ્ટિકની બોટલ નાખી હોવાનું જણાવ્યું હતું, જે મળદ્વારમાં અંદર જઈને ફસાઈ ગયું હતું. આગળ તપાસ માટે એક્સરે કરતા પ્લાસ્ટિક બોટલની સ્થિતિ સ્પષ્ટ દેખાઈ ગઈ હતી, જે સંદર્ભે ડોક્ટરોની ટીમ દ્વારા તાત્કાલિક દર્દીને ઇમરજન્સી સર્જરી માટે લેવામાં આવ્યો હતો. સર્જન ડોક્ટર દિવમ ગાંધી અને એનેસ્થેટિક્સ ડોક્ટર આલાપ પટેલ અને તેમની ટીમે સિગ્મોઇડોસ્કોપી કરીને પેટ પર કોઈ પણ પ્રકારના ઓપરેશન કે ટાંકા ચીરા વગર મળદ્વાર મારફતે પ્લાસ્ટિકની બોટલ કાઢી હતી. Bottle out of bottle out of mosquito liquid હોવાનું સ્પષ્ટ થયું હતું અને તે મળદ્વારથી અંદર જઈ રેક્ટોસિગ્મોઇડ જંકશન પાસે ફસાઈ ગઈ હતી. ડોક્ટરની ત્વરિત સર્જરીથી દર્દીને હાલમાં ખૂબ જ સારું થઈ ગયું છે અને તેને હોસ્પિટલમાંથી પણ રજા આપી દેવામાં આવી છે. આ અંગે વધુ માહિતી ડોક્ટર દિવમ ગાંધીએ મીડિયા સમક્ષ આપી હતી.
હેલો, આ મળમાર્ગના દ્વારથી દર્દીએ બોટલ ઇન્સર્ટ કરી હતી. આ રેક્ટમનો એરિયા છે અને આ સિગ્મોઇડ કોલોન, જે સૌથી લાસ્ટમાં આવેલું એનો એરિયા છે. આ બે વચ્ચેનું જંકશન છે, જે નેરોએસ્ટ હોય છે. આ બોટલ અંદર જઈ અને આ જગ્યા ઉપર ફસાઈ ગઈ હતી, જેને સિગ્મોઇડોસ્કોપીની મદદથી કન્ફર્મ કરી અને આ મળમાર્ગના દ્વારથી ઓપરેશન વગર, એક પણ ટાંકા ચીરા વગર જ કાઢવામાં આવી. હેલો, હું doctor Divam Gandhi, general laparoscopic surgeon, વિયોઝ multi speciality હોસ્પિટલમાં કામ કરું છું. અમારી હોસ્પિટલ વીઆઈઓએસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એ સમા સાવલી રોડ પર વડોદરામાં આવેલી છે. અમારી હોસ્પિટલમાં બે દિવસ પહેલાં એક ઓગણત્રીસ વર્ષના દર્દીને આવવાનું થયું. દર્દીની તકલીફ હતી પેટમાં થોડોક સામાન્ય દુખાવો, મળમાર્ગના દ્વાર પર પેઇન અને સંડાસ રોકાઈ જવું. દર્દીની આ સામાન્ય કમ્પ્લેનો સાંભળી એની ફર્ધર હિસ્ટ્રી લેવામાં આવી. વધારે ઊંડાણપૂર્વક હિસ્ટ્રી લેતા એ માલુમ પડ્યું કે પેશન્ટે જસ્ટ આગલા દિવસે.
ક્ષણિક સુખ માટે પોતાના પ્રાઇવેટ પાર્ટમાંથી પ્લાસ્ટિકની એક બોટલ ઇન્સર્ટ કરી હતી, જે મળમાર્ગના દ્વારમાં ફસાઈ ગઈ હતી. દર્દીની પત્ની ગર્ભવતી હોવાનું પણ જાણવા મળ્યું. દર્દીને તરત જ એક્સરે માટે લેવામાં આવ્યો. એ એક્સરે કરતાં બોટલ અંદર ફસાયેલી હોવાની સ્પષ્ટ થઈ. દર્દીને ઇમરજન્સી સર્જરીમાં લેવામાં આવ્યો. હું ડૉક્ટર દિવમ ગાંધી સર્જન તરીકે અને ડૉક્ટર આલાપ પટેલ એનેસ્થેટિક ડૉક્ટર તરીકે એ બંને જણાએ સર્જરી કરી. દર્દીને સિગ્મોઇડોસ્કોપી કરી અને બોટલનું લોકેશન જાણવામાં આવ્યું. પ્લાસ્ટિકની બોટલ એ રેક્ટોસિગ્મોઇડ જંકશન પાસે ફસાઈ ગઈ હતી અને થોડાક લાંબા સમય સુધી અંદર રહેવાથી ત્યાં આગળ સોજો, થોડુંક લોહીનું આવવું એ બધું ચાલુ થઈ ગયું હતું. સિગ્મોઇડોસ્કોપીથી બોટલને મેનિપ્યુલેટ કરી અને મળમાર્ગના દ્વારથી કોઈપણ પ્રકારના ટાંકા ચીરા વગર કાઢવામાં આવી. ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું. બોટલ બહાર નીકળતા તે ઓલ આઉટ મોસ્કીટો લિક્વિડની હોવાની માલુમ પડ્યું. દર્દીને બીજું કોઈ પણ હાનિ પહોંચી નથી. દર્દીની તબિયત સ્વસ્થ છે અને દર્દી અત્યારે ઘરે પણ પહોંચી ચૂક્યું છે. ફોકસ થશે છે.
હમ.
આ એક્સરેમાં પણ જો દેખાશે, આ હિપ બોન છે, અહીંયાથી મળમાર્ગનું દ્વાર આવેલું હોય અને ત્યાંથી બોટલ આટલી અંદર ગયેલી આપણને એક્સરેની અંદર આ બોટલનો શેડો સ્પષ્ટપણે જણાઈ આવે છે.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.